નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે બનાવવાના છીએ ફરાળી સામાની ખીર. એમાં મેં એક વાટકી જેટલો સામો લીધેલો છે. દૂધ લેશું, એમાં થોડી દૂધની મલાઈ એડ કરશું. ત્યારબાદ જરૂર મુજબ આપણે થોડું એવું ઘી આપણે એડ કરવાનું છે, એટલે આજુબાજુ ચોટી ન જાય માટે આપણે આજુબાજુ ઘી લગાડી અને થોડો સામો સાતળી લેવાનો છે. આ તમે મોળાકાતમાં, જયા પાર્વતીમાં તમે આમાં સામાની ખીર અને મોળી રોટલી પણ તમે ખાઈ શકો છો અને ડબ્બામાં પણ, ટિફિનમાં પણ ઉપવાસમાં તમે સામાની ખીર આપી શકો છો. તો જોઈએ આપણે સામા માટે શું સામગ્રી જોશે. તો પહેલો મેં અડધી વાટકી સામો લીધેલો છે, જેને તમે ભાગર પણ કહો છો. તો હવે આપણે એને સાતળવાનો છે. ફ્લેમને આપણે ચાલુ કરશું. ધીમા તાપે આપણે સાતળવાનો છે. 2થી 3 ચમચી જેટલી આપણે ઘી આમાં લેવાનું છે. એને ચમચીથી આજુબાજુ આવી રીતે ફેલાવી દેવાનું છે, જેથી આજુબાજુ આપણી મલાઈ જામે નહીં. ઘી એટલા માટે લીધું છે કારણ કે પેટમાં ઉપવાસ કરતા હોય, આપણે ખાધું ન હોય એટલે ગરમી ન લાગે માટે આપણે ઘીમાં કરેલું છે. 2 મિનિટ જેટલો જ સાતળવાનો છે આપણે સામો. 2 મિનિટ સતળાઈ જાય પછી આપણે દૂધ એડ કરવાનું છે અને દૂધમાં આપણે આને ઉકાળવાનું છે. હવે આપણે આમાં દૂધ એડ કરશું. હવે આપણે એને ઉકાળશું, હલાવ્યા જ કરવાનું છે આપણે.
આ રીતે આપણે હલાવતા જવાનું. સાકર હમણાં એડ કરવાની નથી. શેક્યો એનું કારણ એ છે, સામાને થોડો શેકી નાખ્યો કારણ કે સામો દાણાદાર બની જાય માટે આપણે એને શેકેલો હતો 2 મિનિટ સુધી. અને પછી હવે આપણે દૂધમાં એને ઉકાળવાનો છે, ચડવા દેવાનો છે. ઉકળતું જશે, સહેજ સહેજ કલર બદલાતો જશે અને સામો આપણો ચડી જશે. તમે આની અંદર કાજુ બદામનો ભૂક્કો પણ એડ કરી શકો છો. દૂધ ઉકળ્યું છે થોડું થોડું, એટલે ત્યાં હું આમાં થોડું કેસર એડ કરું છું. નવરાત્રિના ઉપવાસ હોય એમાં પણ તમે આ સામાની ખીર ખાઈ શકો છો. સાબુદાણાની ખીરની જેમ જ આ સામાની ખીર છે. દૂધના 2-3 ઉભરા આવે પછી આપણે સાકર એડ કરવાની છે. એ પહેલાં આપણે સાકર નાખવાની નથી, ઉકાળવા દેવાનું છે આપણે દૂધને. દૂધના ઉભરા 2થી 3 વાર આવી ગયા છે. ગેસની ફ્લેમને સ્લો કરી દેવાની છે આપણે અને દૂધને આવી રીતે આપણે 10 મિનિટ સુધી ઉકાળી લીધું છે. એનો રંગ પણ બદલાઈ ગયો છે અને ઓલરેડી મેં કેસર નાખ્યું એટલે ઓલરેડી થોડું કેસરી થઈ ગયું છે, કેસરિયા દૂધ. તમે જોઈ શકો છો, 2થી 3 ઉભરા આપણે લાવવાના છે. એટલે અંદર જે દૂધમાં પાણી રહેલું હોય એ ભાગ બળી જાય અને ઘટાદાર દૂધ બની જાય છે, ઘટ્ટ થોડું, અને ટેસ્ટ પણ સારું લાગે છે. માટે દૂધમાં આપણે આ સામાને ચડવા દેવાનો છે. સામો ચડશે એટલે ઘટ્ટ બનતું જશે આપણું દૂધ.
હું સ્વાદ અનુસાર સાકર એડ કરીશ. હવે સતત આપણે હલાવવાનું છે. ધીમા ગેસે આપણે સતત આ સામાની ખીરને હલાવતા રહેવાનું છે. તમે જોઈ શકો છો, ઘટ્ટ બનતી જાય છે. મેં 3 નાના નાના ચમચા સાકર એડ કરેલી છે. તમે તમારા સ્વાદ અનુસાર જેટલું ગળું ખાતા હોય એ પ્રમાણે સાકર એડ કરી શકો છો. પછી આપણે 5 મિનિટ ઉકાળવાનું છે, કારણ કે સાકર ગળી જાય, ઉભરો આવે ત્યાં સુધી ઉકાળવાનું, કારણ કે કાચી સાકર ન રહે. અને ઉકાળીને જેટલી આપણે સ્વાદ સારો આવશે. તમારે રોઝ કલર આમાં જોતો હોય ખીરનો, તો તમે રોઝ પણ આમાં ગુલાબની પાંખડીઓ પણ એડ કરી શકો છો, ફ્લેવર જોતો હોય એ પ્રમાણે. મેં આમાં કેસર એડ કરેલું છે. 5 મિનિટ સુધી સાકર નાખ્યા પછી મેં ઉકાળી ખીરને અને હવે હું આની અંદર એલચી જાયફળનો ભૂક્કો એડ કરું છું. ગેસની ફ્લેમને સ્લો કરી દઈશું, સાથે હલાવતા જવાનું છે આપણે.
ઠંડી થાય એટલે ઘટ્ટ બની જશે. અહીંયા મારી સામાની ખીર રેડી થઈ ગઈ છે. એની અંદર કાજુ બદામના મેં કાતરી એડ કરી દીધી છે. ગેસની ફ્લેમને બંધ કરશું અને આ રીતે આપણે ગરમા ગરમ તમે ખાઈ શકો છો. ઠંડુ પણ તમે કરીને વધારે ટેસ્ટી બનશે, પણ આ શું થશે, જામી જાય છે, ઘટ્ટ થઈ જશે, માટે ગરમ ગરમ જ ખાવું સારું રહેશે. આને બાઉલની અંદર મેં અહીંયા ખીર લીધી સામાની, એની અંદર કાજુ બદામ એડ કર્યા અને સેજ ગુલાબની પાંખડી એડ કરેલી છે. તો આ મારી રેડી થઈ ગઈ છે સામાની ખીર. તો તમે પણ આવી જ રીતે ઉપવાસમાં ખવાય એવી સામાની ખીર જરૂરથી બનાવજો અને કેવી બને છે એની કમેન્ટ બોક્સની અંદર કમેન્ટ જરૂરથી કરજો. Thank you.